હવે હું છે થોડોક મારે દેશી લુકમાં આવી જાઉં. આ ઇન્ટરવ્યુ હું થોડોક અલગ હતો, પણ હવે કહી દઉં. જમી લીધું?
હમ જમી જમવાનું બાકી છે.
જમી?
હમણાં ખરા જમવાનું બાકી છે અને આજ ગોબરો ન કહેવાય.
ગોપ્રો ગોપ્રો ભાઈ ગોપ્રો.
હા, તમારું કામ, તમારો અવાજ ને તમારા કેમેરા તો એક નંબર છે, તો પછી હાલવાનું જ છે ને.
નહીં ચાથી કઈ નામ કોટો ચડે એવું કઈ હોય કે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો?
ના ના, હું સા ન પીઉં તો મને માથું દુખે એટલે મને ખબર છે.
તો મિત્રો રીનાબેને ગોપ્રો ચેક કરે છે કે ભાઈ કેમ થશે આગલા વ્લોગની અંદર એમને. તો મેં પીજીભાઈને કીધું
હવે એવું હટ લઈને બેઠી, મારે આવું લેવું, મને ફાવી ગયું એમ કે.
એમ ને, હવે તો પછી તમારે લઈ દેવું જોઈએ ને. જય ગુરુદેવ મિત્રો, અલ્પેશ ગુજરિયાના તમને બધાને રામ રામ. તો કેમ છો બધા મજામાં? તો મિત્રો આજની આ વિડીયો બહુ ખાસ છે, કારણ કે તમે લોકોએ પહેલાં તો થંબનેલ તો જોઈ જ લીધી છે. હાલ હું આવ્યો છું વિજયભાઈ બારૈયાના ઘરે. વિજયભાઈ બારૈયા કોણ છે એની ઇન્ફોર્મેશન તમને આગળ વિડીયોમાં મળવાની જ છે. વિજયભાઈ બારૈયા અને તેમના વાઈફ માયાબેન બંને આવી ગયા છે. તો કેમ છે વિજયભાઈ, મજામાં?
બસ મજામાં. આવો અલ્પેશભાઈ, કેમ છે તમને? કેટલા દિવસથી તમને યાદ કરતા હતા તમે.
બસ એકદમ. હા, તે વિજયભાઈ બારૈયાની યુટ્યુબ ચેનલ આપણે બનાવવાની છે, કારણ કે એક જો તમે એક મસ્તનું ફેમિલી છે નાનું, જેની અંદર આ નાની ઢીંગલી પણ આવી જોઈએ, હે ને ઢીંગલી?
બોલાવે જો અલ્પેશભાઈ બોલાવે.
તો મિત્રો વિજયભાઈ જે છે એ અને માયાબેન ફ્રેમ બનાવતા શીખે છે સૌથી પહેલાં.
હાલો એમાં અલ્પેશ, કેમ લાગ્યું અમારું મકાન તમને?
બહુ સરસ તમારું મકાન, મતલબ મહેમાન આવે એમ છે એટલે એમની વાટે છીએ, હમણાં આવે એટલે તમને બતાવીએ કે કોણ મહેમાન છે આજે.
આવે
આપણે જે મહેમાનનો ઇંતજાર કરતા હતા એ મહેમાન આવી ગયા છે. ગાડીમાંથી ઉતરે ત્યારે તમને ખબર પડશે કે મહેમાન કોણ છે. ઓકે, કેમ છે, મજામાં ને બેન?
હા હો.
સરસ. તો મિત્રો જુઓ તમે અહીંયા પીજીભાઈ સામે જે ગાડી ઊભા છે અને બેન અહીંયા આવી ગયા છે, રીનાબેન.
રીનાબેન થઈ ગયા છે. પીજીભાઈ પરમાર અને રીનાબેન આજે અમારા ઘરે આવ્યા છે.
કેમ છે પીજીભાઈ, મજામાં? એકદમ
બસ મજા મજા, આનંદ મંગલ છે.
કેમ છે પીજીભાઈ?
એમ
બસ મજા મજા, જય માતાજી.
કેમ છે રીનાબેન?
સારું, તમારે કેમ?
સારું છે ને બેન?
હા હો.
ભાણુભાઈને કેમ સાથે ન લેવા છે, મૂકીને આવ્યા છો?
એને મૂકીને આવ્યા છે. તમારું બધું બંધ કરાવી દે, એને લઈને આવો.
એવું છે, બેસો બેસો.
આવી
જોયું કે પીજીભાઈ આવી ગયા છે અહીંયા. ઓકે, આપણે એમનો ફૂલ ઇન્ટરવ્યૂ આપણે લેવાના છીએ આપણી Alpesh Gujariya યુટ્યુબ ચેનલની અંદર અને જાણવાના છીએ એમના વિશે ઘણી બધી આજે વાતો. વિજયભાઈના મમ્મી ચા બનાવીને લાવ્યા છે.
બસ બસ બસ.
ઓકે, એન્ડ હું તો મિત્રો ચા કંઈ પીતો નથી એટલે આપણે પીજીભાઈને ચા આપે.
એમ નો હાલે ને, તમારે પીવી પડે.
નહીં, ચા કોને નથી આવડતી પીતા?
રકાબીન પીતા નથી આવડતી એટલે.
એમ
ચા આવડતી નથી, પણ હું છે આ ઘર જેવું છે ને એટલે પીવી પડે.
મિત્રો રકેબીમાં ચા તો પછી મને નથી આવડતી, હું તો ચા જ નથી પીતો, મારા હારિયામાં નથી પીતો, તમને બધાને ખબર છે. એટલે પીજીભાઈ ઓલું કહેવાય ને આમ વાઇબ્રેટ આવે ને હાથમાં રકેબી આવે ત્યારે એવું થાય ને કંઈક,
હા, વાઇબ્રેટ આવે એટલે શું છે, ક્યાંય પીતો જ નથી, ગમે ના જાઉં તો એમ કહું ચા જ નથી પીતો.
દરરોજ
પણ શું છે, ઘર જેવું જ ના પી ના
એમ ને? ચાથી કઈ આમ કોટો ચડે એવું કઈ હોય કે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો?
ના ના, હું સા ન પીઉં તો મને માથું દુખે એટલે મને ખબર છે.
તો મેં જોયું હતું કે તમે કાંઈક ગુસ્સે થઈ ગયા એટલે મેં કીધું પીજીભાઈ રકેબી માથે ન ઢોળી દે. મેં કીધું બેન કંઈક હે
તો ઢોળી દે, કાંઈ કહેવાય નહીં. આ તો ફાઈવ જી મોડેલ કહેવાય, ફાઈવ.
એવું છે.
વિજયભાઈ બહુ એમ કે છે કે મને નહીં ફાવે, મને આમ નહીં ફાવે, મને આમ.
નો ફાવે તો એવું ન હોય, શીખવાનું હોય.
આ જે સ્પીચ હતી ને બેનની, સ્પેશિયલ વિજયભાઈ માટે હતી. વિજયભાઈ છે ને, અમે બધા વાત કરી છે ને વિજયભાઈ સાના માના બેઠા છે, એટલે બેને કીધું કે મેં એમને કીધું, મેં કીધું કંઈક વિડીયો રેકોર્ડ કરો, કંઈક મૂકવા થશે. બીજીભાઈ એમ રીનાબેન તમને કેમ લાગે છે?
હાલી જ જાય ને, હું કામ ન હાલે? હો, હાલી જ જાય.
હા, તમારું કામ, તમારો અવાજ ને તમારા કેમેરા તો એક નંબર છે, તો પછી હાલવાનું જ છે ને.
નહીં
અમારા ભાઈ બ્લોગર જ છે આમાં, અને એ ભાઈ મારું ઇન્ટરવ્યુ લેવાના પહેલી વાર.
નહીં.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારા અલ્પેશભાઈ ગુજરિયાની ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી લેજો ને નવા નવા ઇન્ટરવ્યુ આવતા રહેશે.
ઓકે, ધન્યવાદ. તો મિત્રો અત્યારે ભાઈનું ઇન્ટરવ્યૂ લઈ લીધું છે પીજીભાઈનું, અને વરસાદે પણ બહુ સારો સપોર્ટ કર્યો છે ભાઈ વરસાદે, કે વરસાદ આવ્યો નહીં, કારણ કે ઇન્ટરવ્યૂ પૂરું થઈ ગયું અત્યારે એક વાગ્યો છે મિત્રો. અને
તમારે કોઈને આવવું હોય તો આવો, ન આવવું હોય કાંઈ નહીં.
ભૂખ એટલી લાગી. હાલો હાલો ભાઈ, તો જમી લઈએ.
હા, હાલો હાલો.
હા, જમી લો જમી લો. તો રીનાબેન જો સૌથી પહેલા બેસી ગયા છે.
હાલો તો આપણે જમી.
બેન બહુ ભૂખ લાગી ગયા છે
હા, આપણે બેહવી તો મહેમાન બેહે ને કા?
એવું છે?
હા હા.
તો રીનાબેન જો ભાઈ ઘર જેવું જ રાખે છે, એટલે કે અમે પહેલા બેસી જઈએ પછી મહેમાન બેસે
વિજયભાઈ ઘરે છે ને પહેલી વાર જમ્યા, બહુ મજા આવી જમવાની એમ.
એમ ને. તો આપણે બધા ઓલા વાસ્તુમાં નહીં આવ્યા એટલે આપણે બાકી હતા બધા,
હા એટલે હા બાકી હતો, હું બાકી જ હતો,
બાકી બધા બધા આવી ગયા તો આપણે જ નહોતા આવ્યા.
આપણે જ નહોતા આવ્યા.
એને યાદ આવી અને તીર્થને બહુ, જો કે હું સૌ મને એટલી બધી વાત નથી કરી, પણ અમારા તીર્થને બહુ મિસ કર્યો, તો એ માટે સોરી કે અમે તીર્થને ન લાવ્યા.
હા હા, મારી ગણતરી હતી જ કે તમે તીર્થને લાવો, પણ તમે તીર્થને ન લાવ્યો, એટલે તમારે તીર્થને એકવાર મને મળાવવો પડે.
ચાલો મિત્ર, તો રીનાબેન છે.
અને બેનનો તો બહુ ધન્યવાદ કહેવો પડે કે આજે છઠના દિવસે બેન આવ્યા અને ઇન્ટરવ્યૂ દીધું, એટલે એમનાથી વધારે શું વાત હોય. ભાઈ વિડીયો કોલ કરો મને, વિડીયો કોલ કરો.
લાગે છે તમને કેવું ફીલ આવ્યું?
હે
તમને કેવું આમાં ફીલ આવે છે?
ફીલ તો આમાં એમ તો આમ કહું ને તો મને આમ આમ જે શું છે, આ બહુ વાપર્યું નથી એટલે બહુ આમ ન મજા આવે, પણ ટૂંકમાં થોડોક ટાઈમ આ વાપરું ને તો વધારે મોબાઈલ કરતા આમાં મજા આવે.
ગોબરો ન કહેવાય, ગોબરો.
<laughs>
ગોપ્રો ગોપ્રો ભાઈ ગોપ્રો. શૂટિંગની અંદર આમ વરરાજા નહીં બન્યા હોય, એકવાર તો બહુ સરસ બની ગયા ને તમે
પાંચ પાંચ વાર.
આમ ગણો ને તો હું વરાજામાંથી જ ઉપડ્યો.
વરરાજામાંથી જ ઉપડ્યા ને તમે, મતલબ
હા, મેરેજમાંથી જ ઉપડ્યો.
સૌથી પહેલું ઢીંગલી સોંગમાંથી કેમ પણ ફેમસ થઈ ગયા હો.
હા,
બાકી એમ રીનાબેને તે એમ દુલ્હન બની ગયા અને વાત ભાઈ મેં કીધું આ મન તો
રિયલમાં અમારા સમૂહમાં મેરેજ થયેલા હતા, તો અમારી જોડીને એકાવનસો આપ્યા હતા. જે ભાઈ દિલ્હીથી મેરેજ કરાવવા આવ્યા હતા ને એને અમારી જોડી
હા હા
ઇનામ આપ્યું.
બહુ ગમી.
એમ તો ભાઈ,
અને ઈ પાછું ઈ તમને કહી દઉં કે તમને એમ થતું એકાવનસો આપ્યા હતા, પણ એ હું લઈ નતો ગયો, મેં એના જ્યાં ધામ હતું ને એમ આપી દીધા.
અને આજે ખૂબ મજા આવી છે, તમે પણ સપોર્ટ કરતા રહેજો અને આ ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાકી તો પીજીભાઈ બધું સંભાળી લેવાના છે, કારણ કે નાઇન્ટી પર્સન્ટ પીજીભાઈને આપેલું છે આ બધું આજનું કામકાજ.
હા
પીજીભાઈએ પાછું રીનાબેનને આપેલું છે પાછું કામકાજ, કેમ કે રીનાબેન
હા, કેમ કે મારે શું છે, એ મારા સાહેબ છે, આમ ગણો ને તો હું એનો ડ્રાઈવર છું એક તરીકે. આમ ઘણી દાન હું મારા બ્લોગમાં બોલતો હોય, પણ આમાં શું છે અત્યારે કોમેડી તરીકે હું તમને કહું કે હું એનો ડ્રાઈવર છું.
બિલકુલ
હા, મારા ડ્રાઈવર છે પણ બહુ રાશિ છે, ઈ કે ને એમ જ કરવું પડે.
પીજીભાઈ જાય છે બરાબર. પ્રદીપભાઈ ખૂબ ખૂબ આભાર.
સારું હાલો, એવું કાંઈ મારા લાયક કામકાજ હોય તો can phone કરજો. અને એવું નથી, તમે જે સેવાનું કાર્ય કરો એમાં પણ જરૂર હોય તો મને એની ટાઈમ કોલ કરજો.
બિલકુલ, અને બિલકુલ પીજીભાઈ. સારું બેન, તમારો ખૂબ ખૂબ આભાર, બેને ખૂબ સપોર્ટ કર્યો છે.
આવજો, જય માતાજી. તો એકવાર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો.
અને બસ તમે વ્લોગ ક્યાંથી જોઈ રહ્યા છો તે કહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકા.
અને અવારનવાર અમે આવતા જ રહીશું, તો આ ચેનલને જોતા રહેજો, નવા નવા ઇન્ટરવ્યુ આવતા રહેશે.
હાલો, હું કેજો.
ઓકે, ધન્યવાદ. હવે તો મિત્રો રીનાબેને ગોપ્રો ચેક કરે છે કે ભાઈ કેમ થશે આગલા વ્લોગની અંદર એમને.
હું
તો મેં પીજીભાઈને કીધું
હવે એવું હટ લઈને બેઠી, મારે આવું લેવું, મને ફાવી ગયું એમ કે.
એમ ને, હવે તો પછી તમારે લઈ દેવું જોવે ને.
હા, એવું
લઈ લઈએ હાલો.
કેટલાનો આવે ખબર છે?
હાલશે હાલશે, પણ આપણે
પંચોતેર હજાર નો આવે ગોબરો આજુબાજુ, પંચોતેર આજુબાજુ આવે.
હા સમથિંગ બધું ગણો ને તમે એસેસરીઝ, તો અત્યારે માઇક સાથે તમે લેશો ને તો સમથિંગ નેવું આજુબાજુ પડી જશે માઇક સાથે.
હા હા, <laughs> લેવું ને.
હવે તમારે એક મહિનાની ઇન્કમ છે ભાઈ, લઈ લે.
<laughs>
તો મિત્રો રીનાબેન જે છે, રીનાબેન કન્ફ્યુઝ છે કે તો શું કરવું, કેમ કે ઓલમોસ્ટ અત્યારે તો એમને તો આઈફોન છે, એ બધા આઈફોનથી શૂટ વાળા છે ને એમને કાંઈ માઇક્રોફોનની જરૂર છે નહીં, બધાનો સારો વોઇસ છે. કેમ લાગે બેન?